એકવાર એક શેઠ હતા અને એ શેઠ શેઠ કહેવાતા હતા પણ બહુ જ કંજુસાઈ અને કંજૂસ હતા. એ કંજુસાઈથી જીવન જીવતા. પૂરા મહાજનમાં, પૂરા પરિવારમાં, સમાજમાં, કુટુંબમાં, ઘરમાં, ગામમાં અને બધી જ જગ્યાએ શેઠ કંજૂસ હતા. એટલે એમને કોઈ છોકરી નહોતા આપતા, એના લગ્ન નહોતા થતા. સગાઈ માટે છોકરી ગોતે પણ બધા ના જ પાડી દે. એમ કરતા કરતા એક દિવસ ઘણા દિવસ થઈ ગયા બાદ એક છોકરીની વાત આવી. તો એ છોકરીએ કીધું કે મારી સાથે લગ્ન કરવા હોય તો મારો જે નિયમ બચપનનો છે એ તમે મને પાડવા દેશો તો જ હું તમારી સાથે લગ્ન કરું. તો શેઠ મનમાં વિચારે છે કે આમે કોઈ છોકરી મને આપતા નથી અને આ એક તૈયાર થાય છે, નિયમ શું મોટી વાત છે, એની જે હશે એ કડવા દઈશ તો મારા લગ્ન તો થઈ જશે. મનમાં એવું વિચારીને શેઠે હા પાડી દીધી. પણ એને નિયમ હતો છોકરીનો કે બચપનથી એ સાધુ સંતોને, બ્રાહ્મણોને ભોજન કરાવતી અને ભોજન કરાવ્યા પછી દાન દક્ષિણા આપતી હતી. દાન દક્ષિણા આપે અને પછી જ એ પ્રસાદ ગ્રહણ કરતી હતી. આ એના બચપનથી નિયમ હતો અને એ એની એક ભક્તિ હતી, પ્રેમ અને ભાવથી વર્ષોથી કરતી અને એ નિયમ શેઠને બતાવ્યું. એટલે શેઠ બી લગ્ન કરે છે અને નિયમ પાળવા માટે હા પાડે છે. લગ્ન કરીને ઘરે લઈ ગયા અને રોજ જ આ છોકરી એના નિયમ અનુસાર સંતોને, બ્રાહ્મણોને જે મળે એને ભોજન કરાવતી અને કોઈ ના મળે તો ગોતીને બી લાવતી અને ભોજન કરાવી દાન દક્ષિણા દેતી હતી. આમ ઘણા સમયથી એનો નિયમ તો ચાલ્યો, પણ ધીરે ધીરે શેઠને બહુ જ એવું લાગવા માંડ્યું કે મારું ઘર આ વેચી નાખશે, બધું જ ખર્ચી નાખશે અને ઉડાડી દેશે. ખરેખર આપણે સંસારમાં આજે જોઈએ ને કે હરેક વ્યક્તિને ખરાબ કામ કરવા માટે કોઈ બી રોકતું નહીં, ટોકતું નથી, કાંઈ કોઈ બોલી શકતું નથી અને ખરાબ કામના ઉપયોગ બી રૂપિયા ખૂબ કરશે, પણ કોઈ સારા કામમાં ઉપયોગ કરતા હોય તો આપણને પાછું એના માટે બી ખરાબ લાગે કે આ કેવો છે માણસ કે આવું દાન પુણ્ય કર્યા કરી, એવું લોકોને લાગે છે. અને જે શ્રદ્ધાથી કરે છે, આજે ઘણા લોકો એના નિયમો બનેલા હોય છે. તો આ છોકરીનો બી નિયમ વર્ષોથી હતો, પણ શેઠજીને સારું નહોતું લાગતું. એને એમ થઈ છે કે મારું ઘર આ દાનવીર બનીને ખર્ચી નાખશે. એટલે શેઠે વગર કીધે એને વ્યવહારમાં જ્યાં ત્યાં બધું બંધ કરી દે, તાળા લગાવી દે અને એ છોકરીને ઈશારો કરે છે કે આવું ના કર.
પણ એનો ભાવ અને શ્રદ્ધા જે સાચી હતી એ પ્રમાણે એ બધું જ દાન પુણ્ય કર્યા કરતી હતી. આમ કરતા કરતા બધી જગ્યાએ તાળા લાગી ગયા અને હવે એને ભોજન કરાવે પણ એને દાન દક્ષિણા નહોતી મળ આપી શકતી હતી. એને મનમાં મનમાં ખેદ થાય છે કે મારો વર્ષોનો વર્ષો નિયમનો આજ ભંગ થશે કે શું? એવામાં એટલી શ્રદ્ધાથી ભગવાનને યાદ કરીને ભોજન કરાવે અને દાન દક્ષિણામાં જે કંઈ સીધું સામાન મળતું એ આપવા માંડી. પણ શેઠને આ બી ખબર પડી ગઈ. તો હવે એ છોકરી મનમાં વિચારે છે કે હવે શું કરું, પ્રભુ મને સહાયતા કરજો. અને આમ કરીને સંત બનીને એ જ દિવસે ભગવાન પ્રગટ થાય છે, સાધુ બનીને આવે છે. અને વર્ષોની તપસ્યાનો નિયમ જે છે એના કારણે ભગવાન એની પરીક્ષા લેવા આવે છે. જ્યારે પરીક્ષા લેવા આવે છે તો સાધુ બનીને અને છોકરીને તો બહુ ખુશી થાય છે કે આજે તો કેટલું સારું ભગવાનની દયા થઈ ગઈ, મારે સંતને ગોતવાની પડ્યા, મને સામે ચાલીને મારા દ્વાર પર આવ્યા. અને એ જોઈને અંદર ખુશી ખુશીમાંથી એને તો બહુ જ એક ખુશી થાય છે, પણ બીજી બાજુ એમ બી વિચારે છે કે એને શું દક્ષિણામાં આપીશ, બધી જગ્યાએ તાળા લાગી ગયા છે, કશું આપવા જેવું રહ્યું નથી. પણ એને સાધુને જોઈને ભોજન બનાવીને ભોજન કર્યું તો એને વિચારતા વિચારતા એને નાકની જે નથ પહેરે ને મહિલા લોક, એ નથ એને ધોઈને સંતને ભોજન કરાવ્યા પછી દક્ષિણામાં આપી દીધી. સંતને દક્ષિણામાં આપી અને બેનને એમ થયું કે હાસ ભગવાન, મારું આજે વ્રત ભંગ ન થયું. અને આમ ભંગ થતા બચી ગઈ એટલે અંદરથી એને ખુશી બી થઈ ગઈ અને સંતના આશીર્વાદ લયા અને આશીર્વાદ લઈને એ ઘરમાં ગઈ અને સંત બહાર ગયા. હવે આ તો ભગવાન સ્વયં ત્રિલોકીનાથ અને એ બી ભક્તોની કેવી કેવી પરીક્ષા લઈ અને ક્યારે પરીક્ષામાં એની લીલા હોય છે. તો ભગવાન નટખટ એવી લીલા કરે છે કે એ નથ લઈને એ એમના પતિ જે શેઠ હતા એ કંજૂસ શેઠની જ દુકાનમાં જઈને કહેવા લાગે છે કે મારે આ નથ વેચવી છે. હવે આ શેઠને બતાવી એટલે શેઠ તો ઓળખી ગયા કે આ તો મારી જ પત્નીની છે અને આ સાધુની પાસે ક્યાંથી આવી? અને આમ કરીને સાધુ મહારાજને કહે છે કે હા હા ચાલો, આ વેચવી જ છે ને તમારે? કે હા, મારે હમણાં જ વેચવી છે અને એના જુઓ શું આની કિંમત છે ને મને કેટલા રૂપિયા મળશે. આમ કરીને ભગવાન રૂપી સાધુએ શેઠને બતાવી. હતી હજાર રૂપિયાની, પણ કંજૂસ શેઠ હતા, એને બધું લેતા જ આવડતું હતું, દેતા નહોતું આવડતું. એટલે તરત જ ભગવાનને કહે છે કે આ પાંચસો રૂપિયાની છે. આમ કરીને પાંચસો રૂપિયા આપ્યા અને નથને એ તરત જ એક ડબ્બીમાં મૂકે છે. ડબ્બીમાં મૂકીને બંધ કરીને અલમારીમાં મૂકે છે અને અલમારીને તાળું મારી અને શેઠજી બહાર દોડા દોડા ઘરે જવા નીકળે છે એની ઘરવાળીને ગુસ્સો કરવા, અને એમ બોલતા બોલતા જાય છે કે આજ નથ વેચી દીધી, કાલે શું વેચશે, અને આવી રીતે જો કરશે તો મારી કમાણી આખી ખર્ચાઈ જશે અને એના માટે હું અહીંયા લાવ્યો છું. આમ કરીને જેમ તેમ બોલતા બોલતા ઘરે પહોંચે છે. અને આ બાજુ છોકરાએ કીધું કે શેઠજી ગુસ્સો કરતા આવે છે, એટલે એને પત્નીને બધી જ ખબર પડી ગઈ. તો એને પણ કહ્યું કે હવે જો આ શેઠ મને આવી રીતે ના પાડવાના છે, બીજું કશું નથી કહેવાના, અને એટલે હવે એ આવે એ પહેલા મરી જવું સારું, કેમ કે મારો નિયમ તૂટે એટલે મારું મરણ સારું લાગે મને. એમ વિચારીને એ પોતે રૂમમાં જઈને ઝેરનો કટોરો લાવે છે અને એ ઝેર કટોરામાં ઝેર મેળવી અને પીવા જાય છે તો કટોરામાં ટક દઈને અવાજ આવે છે. જેવો અવાજ આવ્યો, જોયું તો એની નાકની નથ હતી અને પાછી આવી ધોઈ અને નાકમાં પહેરી દીધી. અને શેઠ ત્યાં પહોંચ્યા અને આવીને જોયું કે ક્યાં ગઈ, અને એની સામે બેન આવ્યા તો એના નાકમાં નથ જોઈ એટલે તરત કહે છે, અરે આ નથ તો અહીંયા છે અને હું તો દુકાનમાં વેચી અને મેં લીધી ને આ બધું શું હતું? એટલે તરત શાંત પડી ગયા, પણ છતાં પણ બોલ્યા વગર ના રહ્યા. એમને કહ્યું કે તમે આટલું બધું બધાને સુકામ દાન પાન પૂન કર્યા કરો છો અને એમાં ને એમાં મેં બધું જ મારા જીવનની કમાઈ તમે બધા પરમારથનું કહીને દાન દક્ષિણા સાધુઓને દેવામાં ખતમ કરશો. તો પત્ની કહે છે, એને વિશ્વાસ આવી ગયો કે નત પાછી આવી એટલે કે મારો હરી કરે એ સારું, જે કરે મારો ભગવાન જુએ અને મારો ભગવાન મને સમજે, પણ મારો નિયમ ન તૂટવા દીધો ભગવાને. એમ કરીને ભગવાનને ઉપર એને બહુ જ શ્રદ્ધા વધે છે અને ભાવ વધે છે અને એ છોકરીને બહુ જ ખુશી થાય છે. ત્યારે હવે શેઠજી તો ઘરમાં જોયું નત પાછી, એટલે દોડી દોડીને ક્યારે પણ એ શેઠ દુકાન પાસે જ પહોંચી ગયા અને ક્યારે પણ એ પોતે સાધન નહીં કરતા, પોતે ચાલીને જ જતા. એમ કરીને દોડતા દોડતા દુકાને પહોંચ્યા. એમણે ત્યાં જઈને દુકાન ખોલી, તિજોરી ખોલી અને ડબ્બી ખોલી. ડબ્બીમાં નથ જોવા ગયા, પણ એમાં શું હતું? નથ નહોતી, નોટ હતી. જે પાંચસો ની નોટ સાધુને આપી હતી એ જ નોટ, એ જ નંબરની નોટ આ ડબ્બીમાં આવી ગઈ. આ જોઈને એમને બહુ આશ્ચર્ય લાગ્યું. ત્યારે એને સમજમાં આવ્યું શેઠને કે મારી પત્નીની જે ભક્તિ છે આ સુધી હું ન સમજી શક્યો અને મને સમજવામાં આટલી બધી વાર લાગી, અને જે હું સમજતો હતો એનાથી અલગ જ છે, અને આટલા મારા જ ઘરમાં આટલી બધી ભક્તિમાન, જે હું અજ્ઞાનતામાં મોહની અંદર અને મારું મારું કરવામાં આજે હું મારા જીવનમાં મારી પત્નીને બી નહીં સમજી શકું. આમ કરતા પછતાવા કરતા કરતા દુકાનથી પાછા ઘરે આવ્યા.
પાછા ઘરે આવે છે અને આવીને એની પત્નીના પગમાં પડે છે અને માફી માંગે છે કે તારી ભક્તિને ધન્ય છે કે જે હું આજ જોયું છે મારા અનુભવથી, તું માનશે નહીં સાચું. પાછું બધું જ એની પત્નીને વાત કરી. એની પત્નીના તો રોમ રોમથી ભગવાનના ધૂન જેવું લાગવા લાગ્યું અને કીર્તનોનો અવાજ આવવા લાગ્યો અને ભગવાનને ધન્યવાદ કરે છે. અને એ પત્નીથી પણ વધારે એ શેઠની ભક્તિ વધી ગઈ. અને એ શેઠનું નામ તમે બધા જ જાણો છો, શેઠ સુંદરદાસજી, જેના માટે આપણે બધા જ કવિતા ખૂબ ગાઈએ છીએ. એકથી એક કવિતાઓ કવિ લખ કવિ બનીને એમના ભાવ હૃદયના ભગવાન પ્રત્યેના કે ભગવાન સામે આવે છે, અનેકો રૂપ લઈ શકે છે, અનેકો રૂપો આવીને હરેકને મદદ કરે છે. અને હરેક મદદને જે અસહાય હોય, જ્યારે આપણે મદદની જરૂર હોય પણ આપણી સાચી નિષ્ઠા અને પ્રેમ હોય તો હરેકને મદદ કરે છે. તમે જ્ઞાની હો, અજ્ઞાની હો, પણ સારા કામની વિચારથી પણ એ તમને મદદ કરે છે. આજે કમી એ જ છે કે આપણે જ્યાં રહીએ છીએ ત્યાંની બી આપણે વિશેષતા નથી જાણતા, ત્યાં પણ નથી આપણે ભૂમિને બી પ્રેમ નથી કરતા. આપણે અયોધ્યામાં અવધપુરીમાં રહેતા હોઈએ પણ આપણા આચરણ અવધપુરીમાં મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામજી જેવા આપણે કેમ ભૂલી જઈએ છીએ? અને ત્યાં જ આગળ આગળ આપણે બુરા કામ કરીએ તો એ ભૂમિનો પ્રતાપની મહિમા શાસ્ત્રોમાં લખી છે. તો કમસે કમ આપણે આપણા જીવનમાં, ભારત દેશ તો એટલો મહાન દેશ છે, જે દેશમાં રહીને અનેકો ચરિત્ર મહાન બનાવ્યા, અનેકો બલિદાનો દીધા, રાષ્ટ્ર પ્રેમ હોય કે ચાહે માના ભક્ત બન્યા હોય યા દેશના ભક્ત બન્યા હોય, અનેકો ભક્તોમાં જેણે પોતાના જીવનમાં હરેકને મદદરૂપ બન્યા હોય. તો આપણા વ્યવહાર બી સારા હોવા જોઈએ, જ્ઞાન બી સારું હોવું જોઈએ, વિચાર બી સારા હોવા જોઈએ. આ દેશમાં રહીને સમાજ સમાજમાં બી ભેદ થતો હોય તો એ સમાજમાં આપણા ઘરમાં જ રાવણ બેઠો છે, આપણા ઘરમાં જ એક એક અસુર બેઠા છે. એટલે મનમાંથી કાઢી નાખો, વિચારોને ચેન્જ કરો અને આપણે ઘરે જ સ્વયં ભગવાન આપણને મદદ કરવા આવે છે. એટલી શ્રદ્ધા શેઠની નહોતી, એની પત્નીની હતી, પણ આવ્યાને છતાં એવી જ રીતે ભગવાન અનેકો રૂપો લઈને, પણ આપણે શું પ્રોબ્લેમ થાય છે કે આપણે ભગવાનની લીલાને સમજતા નથી. જેવી રીતે હું આપ સમય બતાવું કે આપણે ભગવાનના માટે બી લડતા હોઈએ છીએ, એને પોતાના માનીને ત્યાંનું જ વસ્તુ પકડીને આપણે એ જ ભગવાનના માટે બી લડાઈ કરીએ છીએ. અને હર તીર્થોમાં બી આપણે એકબીજાને હરીફાઈમાં ને એકબીજાને ચિલ્લાઈને અવાજ લગાવીને આપણે ભગવાનની જગામાં બી અશાંતિ કરી નાખીએ. હા, એ તો છે કે જેમ પગમાં કીચડ લાગ્યું હોય, કાદવ લાગ્યો હોય, તો આપણે જ્યાં જઈએ ત્યાં પણ ગંદુ જ થઈ જાય. એવા આચરણોથી આપણે બચીએ અને આપણે શુદ્ધ જગા પર જઈએ તો શાંત ભાવ, શ્રદ્ધા ભાવ, વ્રત જપના ભાવેથી ત્યાં જઈને આપણે પાવન થવા માટે જવાનું હોય છે. પણ આપણે એ જ વસ્તુના સંસ્કાર આપણે ત્યાં જ નથી, વિદેશના લોકો આવીને અહીંયા ભૂમિને પાવન માનીને તીર્થો કરવા આવે અને આપણે અહીંને ને અહીંયા જ આપણા વિચારોમાં બદલાવ લાવવો જોઈએ. સાચી શ્રદ્ધા ભગવાનને ઓળખવામાં રાખવા જોઈએ. ભગવાનને નથી ઓળખી શકતા કારણ કે આપણે ભગવાનને વેચી લીધા છે, વેશભૂષાઓમાં ગોતીએ છીએ અને તારા ભગવાન નાના અને મારા ભગવાન મોટા એવા વિચાર કરીએ છીએ. આપણી દશા કેવી થઈ છે ધ્યાનથી સાંભળજો, જવાબ તમારે દેવાનો છે. જેમ કે એક સમયની વાત બતાવું, આપણી દશા એવી થઈ ગઈ છે કે એકવાર એક ગામના દાદા હતા. એ દાદાને એમના કાગળની માટે સાઈ કરાવવાની હતી કંઈક ના કાગજમાં, તો એના માટે થઈને એમને કોઈ કીધું કે તમે વકીલને પાસે જાઓ તો તમને કરાવી દેશે. વકીલનું એડ્રેસ આપ્યું એટલે એમના કાર્ડ મળ્યો એટલે દાદા ત્યાં પહોંચી ગયા. પણ દાદા જ્યાં ગયા એ વકીલના ઘરે ગયા. સવાર સવારમાં ગયા, સવારમાં પેપર વાંચી રહ્યા હતા. પેપરમાં લુંગી બનિયાન પહેરીને આરામવાળી ખુરશીમાં બેઠા બેઠા પેપર વકીલ વાંચતા હતા અને દાદા પહોંચી ગયા. દાદા એને જઈએ કહ્યું કે મારે આ કામ છે વકીલ સાહેબ. તો કે આવો દાદા બેસો, કયું કામ છે? કાગળ જોયા અને બધું કે આ તો બહુ નાનું કામ છે, થઈ જશે, પણ તમારા સાઈ સિક્કા માટે જે જોઈએ એ મારી ઓફિસમાં છે, તમારે સવારે દસ વાગે આ જગ્યા પર આવશો. ત્યારે વકીલ સાહેબે કીધું એટલે દાદા કે સારું. કાગળ લઈ અને બીજે દી સવારમાં વકીલની ઓફિસે પહોંચ્યા અને દાદાને ત્યાં જઈને પહોંચ્યા, વકીલને બી જોયા, પણ વકીલ સાહેબને જોઈને દાદા કહે છે તમે મારા વકીલ નથી, મારા વકીલ તો લુંગી બનિયાન જ પહેરે. અને અહીંયા ઓફિસમાં એ જ વકીલે કાળો કોટ પહેરેલો અને વકીલનો યુનિફોર્મ પહેરીને વકાલાતમાં બેઠા હતા. એટલે આ દાદા જોયા ખરા, પણ દાદા કે મારા વકીલ તમે નથી. વકીલ સાહેબ કે હું જ તમને કાલે મળ્યો તો અને મેં જ તમને અહીંયા બોલાવ્યા છે, એડ્રેસ આપ્યું, તમે આમ કેમ કહો? કે ના મારા તો બી દાદા એમ જ કે કે મારા જો વકીલ છે એ તો લુંગી બનિયાન જ પહેરે છે. ત્યારે વકીલ સાહેબ કહે કે મારું ઘર હતું અને સવારનો પહોર હતો એટલે હું ફ્રેશ માઇન્ડ પેપર વાંચતો હતો, એટલે હું ઘરમાં લુંગી બનિયાન પહેરીને બેઠો હતો, પણ હવે હું અહીંયા મારી ઓફિસમાં આવ્યો છું એટલે હું મારા યુનિફોર્મમાં આવ્યો છું, પણ હું તમારો જ વકીલ છું. આમ કહ્યું એટલે તરત જ દાદાને કાગળિયાની વાત કરી તો દાદાને બી શાંત પડ્યા, કાગળ જોયા, સાઈન સિક્કા થઈ ગયા અને દાદાનું કામ કરી અને દાદા ગયા. અને આમ થતા થોડા દિવસ પછી એક લગ્નમાં બધા સમૂહ લગ્નમાં પધાર્યા, બધા જ મળ્યા અને આ દાદા બી ત્યાં પહોંચી ગયા. દાદાને ત્યાં બધા સમૂહ લગ્ન મળતા હતા, એટલે વકીલ સાહેબે દાદાને જોયા અને દાદાને પૂછ્યું કે દાદા કેમ છો? તો દાદા કે અરે તમે કોણ? જે કે હું તમારો વકીલ. તો કે ના, મારા વકીલ તો કાળો કોટ પહેરે છે, તમે કોણ છો? કેમ કે આ લગ્નમાં સફારી સૂટ પહેરીને આવ્યા હતા. એટલે વકીલ સાહેબના સફારી સૂટ જોઈને દાદા કહે છે કે તમે મારા વકીલ નથી, મારા વકીલ તો કાળો જ કોટ પહેરે છે. ત્યારે વકીલ સાહેબ કે હા, હું એ જ છું જે તમને કાગળમાં કામ કરી દીધું હતું, તમે મારા ઘરે આવ્યા હતા. કે હા હા, મારા સાહેબ તો કાળો કોટ પહેરે છે. ત્યારે વકીલ સાહેબ કહે છે કે અહીંયા હું લગ્નમાં આવ્યો છું એટલે હું કાળો કોટ નથી પહેરીને આવ્યો, એટલે હું સફારી પહેરીને આવ્યો છું. ત્યારે દાદાને વિશ્વાસ અપાવ્યો અને ત્યારે દાદા સમજી શક્યા કે આ મહારાજ વકીલ છે. બસ એવી જ આપણી હાલાત છે ભાઈઓ બહેનો. આપણે પણ બધાના જીવનમાં ભગવાનને જાણવા માટે થઈને ઓળખવા માટે આ જ ભૂલ થાય છે. કેમ કે આપણે ભગવાનના વસ્ત્રને યાદ કરીએ છીએ. અલગ અલગ અવતારોને અલગ અલગ જગ્યાએ ભગવાને અવતાર લઈને વેશભૂષાઓ કરી. હવે આપણે જીવનમાં વેશભૂષાઓને યાદ કરી કરીને ભગવાનને ભજીએ છીએ, ધ્યાન કરીએ છીએ, અને એના જ કારણે આ દાદા જેવી આપણી હાલત થઈ ગઈ છે બધાની. અને એના જ કારણે આપણે ભગવાનને પ્રેમ નથી કરતા, ભગવાનને ઓળખી નથી શકતા. આપણા કરતા તો કૂતરો હારો, એના હરેક ડ્રેસમાં આવવા છતાં બી એના શેઠને ક્યારે ઓળખવામાં ગલતી નથી કરતો, ક્યારે ભૂલ નથી કરતો. અને કૂતરો હરેક હરેક ડ્રેસમાં આવવા વાળા શેઠને એ કૂતરો ઓળખી જ લે છે. તો આપણે એના જેવા તો બનીએ ના. ભગવાનને જ્ઞાનથી ઓળખાય છે, પ્રેમથી ઓળખાય છે. જેટલી શ્રદ્ધા હશે, જેટલો પ્રેમ હોય તો આપણે ભગવાનને સારી રીતે ઓળખી શકીએ, હરેક જન્મમાં ઓળખી શકીએ, ક્યારે આપણાથી ભૂલ ન થાય. એના ઓળખવા માટે તમને આમ ન સમજાતું હોય તો ગીતા, રામાયણ, વેદ, ઉપનિષદ જેટલા જેટલા બી ધર્મ ગ્રંથ છે એ એના માટે તો છે. તો આપણે ભૂલ ન કરવી હોય તો ધર્મ ગ્રંથોનો સહારો લઈએ, અને એથી ન સમજાય તો સાધુ સંત આપણી સેવા માટે જ હોય છે. ધર્મ ગ્રંથોનો સાર રૂપમાં સંત મહાત્મા આપણને સમજાવતા હોય છે, મહાપુરુષો આવીને એનું જ્ઞાન કરાવતા હોય છે, અને એનું જ્ઞાન થાય તો આપણે હરેક જન્મમાં ભૂલ ના થાય અને હર હંમેશ ભગવાનના કરીબ રહીએ, ભગવાનની નજીક રહીને આવેલા મહાપુરુષને ઓળખી શકીએ. અને જ્યારે ઓળખીએ છીએ તો નરસિંહ મહેતાને ત્યાં મામેરું ભરવા આવ્યા, એ કોઈ નવી વાત થોડી છે, એ તમે બધા જગ જાહેર જાણો છો. પણ નરસિંહ મહેતાને એ જ પ્રેમ હતો જો ભગવાન સ્વયં એ ભાવ, શ્રદ્ધા, એ જ રૂપને જાણતા હતા, જેના કારણે ભક્તોના ઘરે ભગવાન આવતા હોય છે. એવી જ રીતે સુંદર શેઠને ત્યાં પણ ભગવાન સાધુનું રૂપ લઈને આવ્યા અને એ જ ના કારણે એની શ્રદ્ધા જાગી અને એ પણ નિયમ લઈને ભક્તિ કરી, જ્ઞાન અને જાણી અને કેટલી કવિતાઓ બનાવી અને માત મિલે પુની તાત મિલે સુત ભાત મિલે યુવતી સુખદાઈ. એમણે સુંદર શેઠે કહ્યું કે સંસારની હર વસ્તુ મળશે, જ્યારે ચાહો જેમ ચાહો ત્યારે મળી જશે, પણ ભગવાનના કૃપાથી સાધુ સંત અને સત્સંગ મળે એ ભગવાનની કૃપા જ છે એમ સમજજો, એવું એમણે સમજાવ્યું. તો આપણે હર હંમેશ આવી શ્રદ્ધાઓથી બંધાઈએ નહીં, ડ્રેસોમાં નહીં, વેશભૂષાઓમાં નહીં, પણ આજ મહાપુરુષોને શક્તિઓને હૃદયથી આત્માથી આપણે ઓળખીએ તો આપણે ક્યારેય ગલતી નહીં થાય. તો આવો એ જ જાણવા માટે આત્મજ્ઞાનનો સંદેશ માટે મહાપુરુષમાં આજે ધર્મ ગ્રંથોનો જો સાર અને જ્ઞાન દેવા માટે આજે સંસારમાં સાધુ સંત અવાજ લગાવે છે કે કોઈ લે લો રે કોઈ જ્ઞાન, રામ નામ કા ખજાના મેં લૂંટાઉં ગલી ગલી, ગલી ગલીમાં આપણને જ્ઞાન આપવા આવે છે. એટલી સુવિધાઓ થઈ ગઈ છે અત્યારે તો તમને મોબાઈલથી બી મળે છે. શેર કરો, સમજો, ધ્યાનથી સાંભળો અને સારું લાગે તો માનવ ધર્મ આશ્રમમાં બધા જ તમારી સેવામાં હાજર છીએ. તમે એક જિજ્ઞાસા તો પેદા કરો, તમારી શ્રદ્ધાને તો ઠીક રાખીને ભગવાનને જાણવાની કોશિશ કરો. વસ્ત્ર ઠીક કરવા, ઘરમાં આપણે વસ્ત્ર સારા કરવા, બધું જ સોફા સેટ સારું કરવું, ટીવી સેટ કરવું, પણ માઇન્ડને તો સેટ કરો તો આપણે ભગવાનના કરીબ જઈ શકીએ. તો આ બહુ જરૂરી છે અને એનાથી જ આપણી અંદર શાંતિ મળે, સુખ મળે અને જીવન મહાન બને એની બી કોશિશ અવશ્ય કરશો. જે સાંભળ્યું એના પર વિચાર કરશો. બોલીએ શ્રી સતગુરુદેવ મહારાજ કી જય.